જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી youtube channel Amrutvaani માં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું રાંધણ છઠ વિશે, તેની પૂજા, તેની વિધિ, મહાત્મય વિશે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. શ્રાવણ માસ એટલે ઉપાસના અને ઉત્સવનો મહિનો કહેવાય છે, કારણ કે આ મહિનામાં આવતા હિન્દુ ધર્મના મહત્વના તહેવારોમાં ભક્તિ સાથે ઉજવણીનો સંગમ હોય છે. મંદિરોમાં ઉત્સાહનું વાતાવરણ છવાયેલું રહેશે. સમગ્ર હિન્દુ સમાજમાં શ્રાવણ માસનું મહત્વ સૌથી વધારે છે, કારણ કે આ મહિનો શાસ્ત્રોક્ત રીતે શિવ ઉપાસના માટે સર્વશ્રેષ્ઠ છે. તેમજ તે દરમિયાન ઉપવાસ અને પવિત્ર ધર્મગ્રંથોના શ્રવણ અને પઠનને અતિ પુનિત માનવામાં આવે છે. બીજી તરફ આધ્યાત્મ સાથે આ માસમાં આવતા તમામ ધાર્મિક તહેવારોમાં ઉજવણીનો પણ સંયોગ હોવાથી આ દિવસો દરમિયાન ભક્તિસભર ઉત્સાહનું વાતાવરણ ઊભું થાય છે. શ્રાવણ મહિનો શરૂ થતા તહેવારોના દિવસો ચાલુ થાય છે. શ્રાવણ મહિનાની શરૂઆતની વાત કરવામાં આવે તો ચાર સોમવાર, એક પ્રદોષ, જીવંતિકા વ્રત, દશામાનું વ્રત, નાગપંચમી, રક્ષાબંધન, રાંધણ છઠ, શીતળા સાતમ અને કૃષ્ણ આઠમ વગેરે જેવા પર્વને લોકો ધામધૂમથી ઉજવણી કરતા હોય છે, જેમાં રાંધણ છઠના પર્વનું પણ વિશેષ મહત્વ હોય છે. રાંધણ છઠ નિમિત્તે વાનગીઓ. રાંધણ છઠના દિવસે લોકો નવા નવા વ્યંજનો બનાવે છે અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે શીતળા માતાની પૂજા કરી ઠંડા ભોજન આરોગવામાં આવે છે. બીજા દિવસે એટલે કે શ્રાવણ વદ આઠમે કાનુડાનો જન્મદિવસ એટલે જન્માષ્ટમીની ઉજવણી કરાય છે. આ દિવસે બનતી ખાસ વાનગીઓમાં મીઠાઈ, ગુલાબજાંબુ, શક્કરપારા, મોહનથાળ, શાક, બાજરીના રોટલા, વિવિધ પૂરીઓ, થેપલા, મીઠા ઢેબરા, પરોઠા, સાબુદાણાની ખીચડી, મમરાનો ચેવડો વગેરેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત લોકો પાણીપુરી, ભેલપુરી જેવી બીજા દિવસે જમવાના ઉપયોગમાં લઈ શકાય તેવી વાનગીઓ બનાવે છે. રાંધણ છઠનું મહત્વ. શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની છઠની તિથિને રાંધણ છઠ તરીકે મનાવવામાં આવે છે. મહિલાઓ પોતાના પુત્રના લાંબા આયુષ્ય અને સમૃદ્ધિની કામના કરે છે અને ઉપવાસ રાખે છે. રાંધણ છઠના દિવસે ઘરે ઘરે પકવાનો બનાવવામાં આવે છે. આ દિવસે મહિલાઓ ઘરમાં જુદા જુદા પ્રકારની વાનગીઓ બનાવે છે. રાત્રે ઘરના ચૂલાની સાફ સફાઈ કરીને પૂજા કરીને ચૂલો ઠારી દેવામાં આવે છે. આ વાનગીઓ શીતળા સાતમના દિવસે શીતળા માતાની પૂજા કર્યા બાદ ઠંડુ ખાવામાં આવે છે. લોકવાયકા મુજબ શીતળા માતાજી ઘરે ઘરે ફરે છે અને ચૂલામાં આળોટે છે, તેથી શીતળા સાતમના દિવસે ઘરના લોકો ઠંડી રસોઈ આરોગે છે. રાંધણ છઠની પૂજા. આ પૂજા વિધિમાં આપણે ફૂલ, આંબાના પાન, નાગલા, ચુંદડી, કંકુ, શીતળા માતાનો ફોટો અને માતાજીને ધરવાનો પ્રસાદ અથવા આપે જે ઠંડુ બનાવ્યું હોય તે લઈ શકાય. માત્ર આ ત્રણથી ચાર વસ્તુઓ લઈને જ પૂજા વિધિ કરવામાં આવે છે.
પૂજા વિધિ એકદમ સરળ અને સાદી છે. ચૂલા પૂજા કરવામાં ચૂલા ઉપર સૌ પ્રથમ કંકુથી સ્વસ્તિકનું ચિહ્ન કરવાનું, ત્રિશૂળ બનાવવાનું, જે માતાજીનું પ્રતીક મનાય છે. આટલું કર્યા પછી જે કાંઈ આપણે ઠંડુ રાંધ્યું હોય અથવા તો ફળ કે મીઠાઈ પ્રસાદમાં ધરાવી શકાય, સૂકો મેવો પણ ધરાવી શકાય. હવે આટલી વિધિ કર્યા પછી ચૂલાની આરતી કરવાની. ચૂલાની આરતી પૂજા કર્યા બાદ આરતી કરવી જરૂરી છે, નહીતર પૂજાનું ફળ પ્રાપ્ત થતું નથી. માતાજીની આરતી કર્યા બાદ પ્રાર્થના કરવાની કે હે શીતળામાં, આ દિવસે મેં જે કાંઈ ઠંડુ રાંધ્યું છે તેમાં આપ ભોજન કરજો, અમારો પ્રસાદ ગ્રહણ કરજો, અમને ધન ધાન્યના આશીર્વાદ આપજો અને તમે અમને આટલું આપ્યું છે તેના માટે ખૂબ ખૂબ આભાર. આટલું કર્યા પછી આખો દિવસ ચૂલા ઉપર આ બધી વસ્તુ રાખવાની અને ત્યાર પછી બીજા દિવસે આ પ્રસાદી લઈ ગાયને ખવડાવી દેવી. જ્યારે આપ જમવા બેસો ત્યારે માતાજીની સામે દીવો પ્રગટાવવાનો. ઘણી બહેનો આ વ્રતમાં એકટાણું પણ કરે છે અને ઘણા લોકો બંને ટાઈમ ઠંડુ ખાતા હોય છે. આ વ્રતમાં વધારે કાંઈ હોતું નથી. આ વિડીયોમાં તેની સંપૂર્ણ માહિતી આપી દીધેલી છે.